બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે માં અંબાના દર્શન કરી ચાર્જ સંભાળ્યો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરીકે પ્રશાંત સુંબે ચાર્જ સંભાળતા આગામી દિવસોમાં આવી રહેલી ભાદરવી પૂનમના મેળામાં કામે લાગવા તેમજ શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થાય તે દિશામાં આગળ વધવા જણાવ્યું હતું. નર્મદા જિલ્લામાંથી જિલ્લા પોલીસ વડા તરીકે બનાસકાંઠા જિલ્લામાં પ્રશાંત સુંબેની બદલી થતાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરીકે પ્રશાંત સુંબે ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે કલેક્ટર કચેરી ખાતેથી ઘોડા તેમજ બેન્ડના સાથે તેમની ગાડી જિલ્લા પોલીસ વડાની કચેરી સુધી પહોંચી હતી, જ્યાં તેમને સશસ્ત્ર સલામી આપી સન્માનિત કરાયા હતા ને ઉપસ્થિત અધિકારીઓએ બુકે આપી તેમજ દીકરી દ્વારા તિલક કરી તેમનું ભાવભર્યું સન્માન કર્યું હતું. ત્યારબાદ ઓફિસમાં પહોંચી મા અંબાની પૂજા કરી ચાર્જ સંભાળ્યા બાદ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી. બનાસકાંઠામાં નવનિયુક્ત જિલ્લા પોલીસ વડાને પદાધિકારી તેમજ અધિકારીઓ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં આવનાર ભાદરવી પૂનમના મેળામાં કામે લાગી જઈશું અને અંબાજી ભાદરવીનો મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે દિશામાં કામ કરવા જણાવ્યું હતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.